નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે હાલનો વરસાદ અને હજુ આવનારા દિવસમાં રાજ્યમાં અતિ ભારે વરસાદ પડવાનો છે, એટલે કે ગુજરાતમાં અમુક વિસ્તારમાં મેઘ તાંડવ થવાનું છે તે વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે ચારથી આઠ સપ્ટેમ્બરવાળો આ વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે. જો કે ચાર તારીખથી જ રાજ્યના અલગ અલગ વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી હતી. ચાર અને પાંચ તારીખ એમ બે દિવસ સુધી છૂટાછવાયા સીમિત વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યા, પણ આજે છ તારીખથી વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારમાં વધારો થયો છે. આમ તો છેલ્લા ત્રણ દિવસની અંદર ચાર, પાંચ અને આજે છ તારીખ એમ ત્રણ દિવસની અંદર સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છ એમ ઘણા બધા વિસ્તારમાં વરસાદ નોંધાયો છે અને હવે આવતીકાલે સાત તારીખથી વરસાદની તીવ્રતામાં વધારો પણ થવાનો છે. જોકે અત્યારે આપણે સિસ્ટમની વાત કરવા જઈએ તો સિસ્ટમ છે એ આપણે બંગાળની ખાડી તરફથી આવીને અત્યારે એ સિસ્ટમ છે એ થોડીક વધારે મજબૂત થઈ ચૂકી છે. જે સિસ્ટમ છે એ છેલ્લા બે દિવસથી લો પ્રેશર અને વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ હતી, એ આજે વધુ મજબૂત થઈને અત્યારે ડિપ્રેશન બની ચૂકી છે અને આ સિસ્ટમ છે એ સાતસો એચપીએ લેવલ અત્યારે સક્રિય છે અને સિસ્ટમનું લોકેશન છે એ દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાતના ભાગો ઉપર નોંધાઈ રહ્યું છે. એટલે સિસ્ટમ છે અત્યારે એ તરફ છે અને જે આઠસો પચાસ એચપીએ લેવલ જે સર્ક્યુલેશન હતું એ પણ સૌરાષ્ટ્ર તરફ આવ્યું છે, જેને કારણે આજે સૌરાષ્ટ્રમાં પણ અનેક જગ્યાએ વરસાદ જોવા મળ્યા. ખાસ કરીને આનો જે શિયર ઝોન હોય છે એ આ સિસ્ટમનો શિયર ઝોન અરબ સાગર સુધી લંબાયેલો છે, જેથી કરીને અરબ સાગરમાંથી આને પૂરતા પ્રમાણમાં ભેજ મળી રહ્યો છે, જેને કારણે સિસ્ટમ હજુ પણ મજબૂત થઈ શકે છે અને હજુ પણ આવનારા ત્રણ દિવસ, જેમાં સાત, આઠ અને નવ તારીખ એમ ત્રણ દિવસ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને કયા વિસ્તારમાં શક્યતાઓ છે એની વાત કરવા જઈએ તો સૌ પ્રથમ તો ઉત્તર ગુજરાત. ઉત્તર ગુજરાતની અંદર વાવ, થરાદ, ત્યાર પછી જે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લીના પશ્ચિમ ભાગો, આ તમામ વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને આ વિસ્તારના ઘણા બધા વિસ્તાર એવા હતા કે જેની અંદર બે હજાર પચીસની અંદર નબળા વરસાદો હતા, ત્યાં પણ અતિ ભારે વરસાદ આવનારા ત્રણ દિવસ સુધી જોવા મળશે. જેમાં વાવ, થરાદ, દિયોદર, ભાભર, લાખણી, સમી, પાટણ, હારીજ, ત્યાર પછી શંખેશ્વર હોય, રાધનપુર છે, આ તમામ વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. એટલે પાંચથી લઈને દસ ઇંચ અને આઇસોલેટેડ વિસ્તારમાં દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ વરસી શકે છે. એ સાથે જે કચ્છના ભાગો છે, આમ તો કચ્છમાં પણ આ વર્ષનો આ સૌથી ભારે રાઉન્ડ ગણાશે. કચ્છની અંદર પણ છેલ્લા બે દિવસથી અલગ અલગ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યા છે અને આવનારા ત્રણ દિવસ, જેમાં સાત, આઠ અને નવ તારીખ દરમિયાન સાર્વત્રિક કચ્છની અંદર વરસાદની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને જે રાપર તાલુકો છે એમાં થોડીક તીવ્રતા વધારે રહેશે, એટલે લગભગ બેથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ ત્યાં પણ નોંધાઈ શકે છે. અમુક ગ્રામ્ય વિસ્તારમાં પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ જોવા મળી શકે. કચ્છની અંદર પછી ખડીર વિસ્તાર હોય, વાગડ વિસ્તાર હોય, તમામ વિસ્તારની અંદર સાર્વત્રિક કચ્છ કચ્છના જે વિસ્તાર છે, જેમાં રાપર તાલુકાના સાર્વત્રિક વિસ્તાર છે, એ તમામ વિસ્તારમાં વરસાદ નોંધાશે. ખાસ કરીને માતાના મઠ હોય અથવા તો જે અબડાસા એટલે કે નલિયા છે, માંડવી, મુંદ્રા, કંડલા, ગાંધીધામ, નખત્રાણા, ભચાઉ, આ તમામ વિસ્તારની અંદર ભારેથી મધ્યમ વરસાદ નોંધાશે. જોકે કચ્છ જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ થશે, પણ ખાસ કરીને રાપર તાલુકામાં તીવ્રતા થોડીક વધારે જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરવા જઈએ તો મધ્ય ગુજરાતનું વિરમગામ, આણંદ, નડિયાદ, વડોદરા, કપડવંજ, ગાંધીનગર અને અમદાવાદ આ તમામ વિસ્તારની અંદર આમ તો અત્યારે પણ અત્યાર સુધીમાં વરસાદ નોંધાયો છે અને હજુ પણ આવનારા ત્રણ દિવસ મધ્યમથી ભારે વરસાદ નોંધાઈ શકે. જોકે ગાંધીનગર જિલ્લામાં થોડીક તીવ્રતા વધારે રહેશે, બાકી અમદાવાદ, આણંદ, નડિયાદ અને વડોદરા જેવા વિસ્તારમાં પણ સારો વરસાદ જોવા મળશે. વડોદરા જિલ્લામાં પણ એક બે સેન્ટરમાં અતિ ભારે વરસાદ નોંધાઈ શકે. એટલે મધ્ય ગુજરાતની અંદર બેથી લઈને પાંચ ઇંચ, પણ એક બે સેન્ટરની અંદર પાંચ ઇંચ કરતાં વધારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. એ સાથે મધ્યપ્રદેશ બોર્ડરે આવેલા મહીસાગર, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા જેવા વિસ્તાર છે તેમાં આમ તો અત્યાર સુધી વરસાદ સારો પણ રહ્યો છે. હવે વરસાદની તીવ્રતામાં થોડોક ત્યાં ઘટાડો થશે, કેમ કે સિસ્ટમ પશ્ચિમ દિશા તરફ ચાલી રહી છે, એટલે એ વિસ્તારમાં કદાચ થોડોક ઘટાડો થાય, છતાં પણ ત્યાં હજુ વરસાદ છે એ બેથી લઈને ચાર ઇંચ સુધી નોંધાય તેવું એક અનુમાન છે. એ સાથે જે દક્ષિણ ગુજરાતના વિસ્તાર હશે, દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની શક્યતાઓ છે, જેમાં ભરૂચ, અંકલેશ્વર, નર્મદા, તાપી, સુરત, વલસાડ, વાપી, ડાંગ, બિલીમોરા તમામ વિસ્તારની અંદર વરસાદ નોંધાશે. પણ ખાસ કરીને પ્રોપર સુરત, વલસાડ, ડાંગ અને બિલીમોરા જેવા વિસ્તારની અંદર મધ્યમથી અતિભારે વરસાદ પણ હજુ ત્યાં શક્યતાઓ રહેલી છે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રની પણ અંદર એકંદરે સાર્વત્રિક વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગરમાં બે હજાર પચીસનું ચોમાસું થોડુંક અત્યાર સુધી મધ્યમથી નબળું હતું, પણ આ રાઉન્ડની અંદર નવ તારીખ સુધીમાં ત્યાં પણ ખૂબ સારા વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. પછી મોરબી હોય, સુરેન્દ્રનગર હોય, હળવદ છે, અથવા તો એનું જે વાંકાનેરથી લઈ અને ધાંગધ્રા જેવા તમામ વિસ્તાર હશે, તમામ વિસ્તારની અંદર સારો વરસાદ એકંદરે જોવા મળી શકે છે. એ સાથે રાજકોટ, બોટાદની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળશે, તો કે રાજકોટની અંદર પણ એકથી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ આ ચાર જિલ્લા એવા છે કે ત્યાં પણ મધ્યમથી ભારે અને એક બે સેન્ટરમાં અતિ ભારે વરસાદની સંભાવનાઓ છે. એટલે આ ચારેય જિલ્લાની અંદર ત્રણથી લઈને પાંચ ઇંચ અને એક બે સેન્ટરની અંદર પાંચથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ વરસે તેવું એક અનુમાન છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર અને પોરબંદર જેવા વિસ્તાર છે ત્યાં પણ મેઘતાંડવની શક્યતાઓ છે. જેમ ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદ પડશે એમ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને સાત, આઠ અને નવ સપ્ટેમ્બર દરમિયાન દ્વારકા હોય, ખંભાળિયા છે, ઓખા છે, જામનગર છે, ધ્રોલ છે, લાલપુર છે, એ તમામ જે વિસ્તારો છે એની અંદર પણ લગભગ દસથી બાર ઇંચ અથવા તો બાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ વરસી શકે છે. અને દ્વારકા, જામનગર, પોરબંદર, આ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક ખૂબ સારા વરસાદ આવનારા દિવસમાં પડે તેવું એક અનુમાન છે. ઓલ ઓવર ગુજરાતમાં વરસાદ પડવાના છે, અમુક જગ્યાએ ઓછા તો અમુક જગ્યાએ વધારે, પણ આ વરસાદ છે હમણાં કન્ટિન્યુ ચાલુ રહેવાના છે. એટલે અતિ ભારે વરસાદ પડે ત્યાં અતિવૃષ્ટિ જેવા માહોલ પણ સર્જાશે. જોકે આમાં કોઈ ડરવાની કે ગભરાવાની જરૂર નથી, માત્ર સાવચેત રહેવું, કેમ કે અત્યારના જે સપ્ટેમ્બરના વરસાદો એમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળશે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય એટલે કે ગાજવીજનું પ્રમાણ પણ થોડુંક વધારે રહેશે અને વરસાદ દરમિયાન અમુક વિસ્તારમાં પવનની ઝડપ પણ વધી જશે, એટલે પવન અને ગાજવીજ સાથે પણ અમુક વિસ્તારમાં વરસાદ પડશે. ખાસ કરીને થંડરસ્ટોર્મ એક્ટિવિટી થતી હોય, ગાજવીજનું પ્રમાણ વધારે રહેતું હોય ત્યારે આમાં ઘણી જગ્યાએ વીજળી પડવાના બનાવ પણ બની શકે. એટલે બિનજરૂરી કોઈએ વરસાદ વરસતો હોય દરમિયાન ઘર કે ઓફિસની બહાર ન નીકળવું અને સુરક્ષિત રહેવું. ખાસ કરીને લીલા ઝાડ નીચે અથવા તો વીજ પોલ નીચે પણ ઊભા ન રહેવું, ત્યાં પણ વીજ પોલ ધરાશાય થાય, વૃક્ષો ધરાશાય થાય, આવી ઘટનાઓ પણ બની શકે છે. અને જ્યારે અતિ વરસાદો પડતા હોય ત્યારે ખાસ કરીને નદી કાંઠા વિસ્તારમાં રહેતા હોય, નીચાણવાળા વિસ્તારમાં રહેતા હોય એ મિત્રોએ પણ સલામત સ્થળે ખસી જવું, કેમ કે ગુજરાતની અંદર હવે આવનારા ત્રણ દિવસ દરમિયાન મેઘતાંડવ થવાની પણ શક્યતાઓ છે. એટલે ખાસ કોઈ ડરશો નહીં, ગભરાશો નહીં, પણ સુરક્ષિત અને સાવચેતીથી રહેવું એવી દરેક મિત્રોને મારી અપીલ છે. અરબ સાગરમાં અત્યારે કરંટ છે, એટલે માછીમાર ભાઈઓએ પણ અરબ સાગરમાં હમણાં ન જવું. પ્રવાસી મિત્રોએ દરિયાકાંઠે ન જવું, કેમ કે દરિયાકાંઠે ઊંચા મોજા ઉછળવાની પણ સંભાવનાઓ છે. એટલે આ જે ત્રણ દિવસ દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાશે. જોકે આ સાર્વત્રિક રાઉન્ડ છે, એટલે આમાં એંશીથી પંચ્યાસી ટકા વિસ્તારમાં વરસાદ પડશે, છતાં પણ લગભગ દસથી પંદર ટકા વિસ્તાર તો હજુ આ રાઉન્ડમાં પણ બાકી રહી શકે છે. એટલે ખાસ વરસાદ વિશેની ખૂબ અગત્યની માહિતી હતી, મેં આ વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે એ આવતીકાલે ખેડૂત સમાધાન લાઈવ કાર્યક્રમની અંદર ચર્ચા કરશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી હશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવી, જો તમે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો. નમસ્કાર.